rakshabandhanના દિવસે ગયા ઉનાને ખરીદી કરી લીધી છવ્વીસ હજારની. તો હર હર મહાદેવ મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો અઢારમો દિવસ અને rakshabandhan. તો હું નાહી ધોઈને નીકળી ગયો મહાદેવના મંદિરે. પહોંચી ગયા મહાદેવના મંદિરે ને આજે rakshabandhanનો દિવસ હતો તો મહાદેવને ઘીની પૂજા કરેલ હતી. તો મહાદેવ, ગણપતિ બાપા, હનુમાન દાદાના દર્શન કરીને હું આવી ગયો ઘરે. ત્યાં બોલાવી દીધી વરસાદ વે બાકાજી. વરસાદ બંધ થઈ ગયો ને આવી ગયા મોંઘેરા મહેમાન, નખરાળો મારો ભાણિયો.
પટ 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 પટી જીવ પપ્પા. હો બાપુ બગડ્યા.
અને અમારા મોટા બેનવે મસ્ત મજાનો ચાંદલો કરીને બાંધી દીધી રાખડી. પછી અમે બંને ભાઈઓ ગાડી લઈને નીકળી ગયા ભાઈબંધના ઘરે. ભાઈબંધના ઘરે આવીને ભાઈબંધે પીવડાવી દીધી મસ્ત મજાની ચા. ને હા મિત્રો, અમારા અનિલભાઈએ એના ઘરે દોરીથી મસ્ત મજાની પેન્ટિંગ કૃષ્ણ ભગવાનની કેવી છે જરા કમેન્ટ કરી દેજો. ભાઈબંધને લઈને આવી ગયા ગામમાં ને રસ્તામાં મળી ગયા જાજો સમય પછી ભાઈબંધુ. ભાઈબંધુને રામ રામ કરીને ભાઈને કહી દીધું કોંગ્રેચ્યુલેશન, કેમ કે ભાઈએ નવી બાઇક લીધું હતી. બધું કામ પતાવીને અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા ઉના. હા મિત્રો, આ ટાવર ચોકનું વધારે હું ફેમસ છે જરા કમેન્ટ કરી દેજો. ને સીધા આવી ગયા જાસ ફેશન ઉનામાં. કપડાની ખરીદી કરીને પછી આવી ગયા ચંપલ લેવા. બધી ખરીદી કરીને બંને ભાઈઓને લઈને આવી ગયા બદામ શેક પીવા, કેમ કે આપણે શનિવાર છે અને શ્રાવણ મહિનો છે એટલે આપણે બદામ શેક નથી પીવાના. ભાઈએ પી લીધું બદામ શેક અને નીકળી ગયા ઘરે ને આવી ગયા પાણીપુરીની લારી, કેમ કે ભાઈ શ્રાવણ મહિનાનો ફાયદો ઉઠાવે છે. ઘણી બધી ખરીદી કરીને આપણે આવી ગયા ઘરે ને અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. પહોંચી ગયા દાદાના મંદિરે અને કરી લીધા દર્શન. દર્શન કરીને અમે પાછા નીકળી ગયા ત્રણેય ભાઈઓ ઘરે. ને હા મિત્રો, આજના મિની વ્લોગમાં અહીંયા સુધી. ને મિની વ્લોગ સારો લાગ્યો હોય તો તમારા ભાઈને ફોલો કરતા જજો ને મળીએ એક બીજા મિની વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.